અયોધ્યા બિરાજે તેમના માટે અસંખ્ય હિન્દુ સમાજ અને ધર્મગુરુએ બલિદાન આપ્યા છે, તેમજ લડત પણ લડી છે. અને આજે આટલા વર્ષો પછી વડાપ્રધાન NarendraModi અને યુપીના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગીની અધ્યક્ષતામાં ભગવાન શ્રી રામ મંદિરનું આગામી 22 જાન્યુઆરીએ નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં સમગ્ર દેશ સાક્ષી બનશે. ત્યારે Girsomnath જિલ્લામાં પૌરાણિક અને પવિત્ર ભાલકા તીર્થના સાનિધ્યમાં આવેલ શ્રી નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર શ્રી બજરંગદાસ બાપુને આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા શ્રીરામ મંદિરના નિર્માણમાં પધારવા માટે જિલ્લામાં પ્રથમ આમંત્રણ મળતા ભાવિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
હું અહીંથી 18 તારીખે રાતના 10:40 રવાના થાય, 20 તારીખે અહીંયા રવાના થાય. મને ગાડી તેડવા આવશે, મારી વ્યવસ્થા અલગ કરશે. ત્યાં 20 તારીખે હાજરી આપવાની, શોભાયાત્રા મારે જોડાવાનું છે. 21 તારીખે યજ્ઞશાળામાં જેટલા મહામંડલેશ્વરનું નરેન્દ્રભાઈ આમંત્રણ આપેલું છે એ બધાએ એક એક મહામંડલેશ્વરને મંદિરની અંદર પ્રવેશ આપવામાં આવશે, મહંતોને કોઈને આપવામાં નહીં આવે. ત્યાર પછી 22એ પ્રવેશ આપવામાં આવે છે મંડલેશ્વરને. ત્યાર પછી 23એ મહંતો જેટલા ભેગા થાય 10,000 50,000 મહંતોને પ્રવેશ આપવામાં આવશે. અયોધ્યા જે છે નગરી એ પબ્લિકને પ્રવેશ આપવામાં આવશે. શોભાયાત્રા તારીખ 20ના રોજ પ્રારંભ થશે. એ શોભાયાત્રામાં બધા સાધુને જોડાવાનું છે.
કોણ કહે છે રાજકોટમાં દારૂબંધી છે? શહેરના સૌથી જૂના ધર્મેન્દ્ર રોડ નજીક મહાનગરપાલિકાના પાર્કિંગમાં